નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 વિષય વિજ્ઞાનના પાઠ નંબર 9 ગતિ અને સમયના સમજૂતી સાથે મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા માટે વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરીશું પાઠ નંબર 9 ગતિ અને સમય, પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરા ખરાની નિશાની કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલો નથી? તો લંબાઈ છે એ મિત્રો સમયમાં આવશે નહીં. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ શું થાય છે? વધે છે. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ શું છે મિત્રો? વધે છે. સુરેશે પોતાની બાઇકમાં કાપેલું અંતર શાની મદદથી જોઈ શકે છે? તો સ્પીડોમીટર જે હોય છે તેમાં મિત્રો જોઈ શકે છે. નીચેનામાંથી કયો અંતર સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? તો મિત્રો આ જે ગાડી છે સતત અત્યારે અંતર કાપીને આગળ વધી રહી છે તો એ નિયમિત ગતિનું સૂચન કરે છે. ત્યાર પછી નંબર 6, આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? તો સમય. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો ઓડોમીટર એ અંતર માપવાનું મિત્રો સાધન છે. એક માઇક્રો સેકન્ડ એટલે સેકન્ડની મિત્રો 10ની -6 ઘાત, આ પ્રકારે ઘાત તમે ઉપર લખી દેજો, સેકન્ડમાં ભાગ. એક નેનો સેકન્ડ એટલે સેકન્ડનો મિત્રો 10ની -9 ઘાત, આવી રીતે ઉપર જે છે તમારે ઘાત લખવાની રહેશે. ઝડપ માપવા માટેના સાધનને સ્પીડોમીટર કહે છે અને અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય આવશે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એક કારની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાક છે તો તેણે 20 મિનિટમાં સરેરાશ અંતર કેટલું કાપ્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, એક કારની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાક છે એટલે કે 60 મિનિટની અંદર 60 મીટર અંતર કાપે છે તો તેણે 20 મિનિટની અંદર 20 કિલોમીટર પ્રતિ કલાક જેટલું અંતર જે છે એ અંતર કાપ્યું હશે. હવે વાત કરીશું એક બસ દ્વારા કપાયેલું અંતર અને સમયનો ગુણોત્તર 40 કિલોમીટર પ્રતિ કલાક છે તો આ 40 કિલોમીટર પ્રતિ કલાક શું છે? તો બસ એક કલાકની અંદર 40 કિલોમીટર જેટલું અંતર જે છે તે અંતર કાપે છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું પ્રશ્ન નંબર 14, જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો છો? તો જો મિત્રો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ અચળ હોય છે, એટલે કે અત્યારે જવાનું એનું કામ ચાલુ છે. પ્રશ્ન નંબર 15, પદાર્થની ઝડપ માપવા માટે કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? તો પદાર્થની ઝડપ માપવા માટે અંતર અને સમય વિશે માહિતી મેળવવી જરૂરી છે.
જો નીચે મુજબ અંતર સમયનો આલેખ એ સમયની અક્ષને સમાંતર મળે તો તેની ઝડપ વિશે તમે શું કહી શકશો? કે અત્યારે જે ગાડી છે કે જે વાહન છે તે સ્થિર છે, એટલે કે આપેલો પદાર્થ સ્થિર અવસ્થામાં છે તેવું આપણે કહી શકીએ. નીચે આપેલી જગ્યાની અંદર સાદું લોલક એક દોલન પૂર્ણ કરે છે, તે દરમિયાન તે ગોળાની જુદી જુદી સ્થિતિ દર્શાવતી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આ સાદું લોલક છે અને દોલન પૂરું કરે છે ત્યારે ત્રણ જગ્યાએ અટકે છે. રમેશ શાળાએ આવવા 5 કિલોમીટર અંતર કાપવા 30 મિનિટ સમય લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા માટે 45 મિનિટનો સમય લે છે. તો કોની ઝડપ વધુ કહેવાય અને કેટલી? તો અશોક કરતાં જે છે મિત્રો રમેશની ઝડપ વધુ કહેવાય. રમેશ કરતાં અશોક શાળાએ આવવા 15 મિનિટ જેટલો સમય વધુ લે છે. નેહાને તેના ઘરથી શાળાએ જવા માટે 30 મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ 3 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળાનું અંતર શોધો. તો સમય કેટલો આપ્યો છે? તો 30 મિનિટ, તો 30 ગુણ્યા 60 સેકન્ડ જે છે તે મિત્રો ઝડપ તો આપણે શોધીએ તો અહીં આવશે 3 મીટર પ્રતિ સેકન્ડ. તો અંતર બરાબર ઝડપ અને મિત્રો સમય છે તેનો ગુણાકાર કરીએ તો 3 ગુણ્યા 30 ગુણ્યા મિત્રો 60 એટલે કે 5400 મીટર જે છે તે મિત્રો થશે. એટલે જવાબ આવશે 5 કિલોમીટર અને 400 મીટર. પ્રિયા 100 કિલોમીટરનું અંતર કાપવા માટે 50 મિનિટનો સમય લે છે, જ્યારે રિયા 50 કિલોમીટર અંતર કાપવા માટે 25 મિનિટ લે છે. તો કોની ઝડપ વધુ કહેવાય? તો પ્રિયાની ઝડપ શોધીએ તો ઝડપ બરાબર મિત્રો અંતર ભાગ્યા, અહીં શું છે, ભાગાકારનું નિશાન છે, ભાગ્યા સમય. તો 100 ભાગ્યા 50 તો 2 કિલોમીટર પ્રતિ મિનિટ જે છે તે આવશે. રિયાની ઝડપ જો શોધીએ તો મિત્રો અહીં આવશે અંતર ભાગ્યા સમય, તો 50 ભાગ્યા જે છે 25, તો 2 કિલોમીટર પ્રતિ મિનિટ જે છે તે જવાબ આવે છે. તેથી વિદ્યાર્થી મિત્રો પ્રિયા અને રિયાની ઝડપ કેવી છે? તો સમાન છે. એક લોલક 80 દોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. તો આવર્તકાળ મિત્રો 140 ભાગ્યા જે છે તે આવશે 80, તો 7 ગુણ્યા 20 બરાબર મિત્રો 4 ગુણ્યા 20 સેકન્ડ જે છે તે જવાબ અહીં આપણને મળશે. એક સ્કૂલ દ્વારા યોજાયેલા એક દિવસીય પ્રવાસની અંદર બસ દ્વારા દર 2 કલાકે કપાયેલા કિલોમીટરની માહિતી આપેલી છે, તો અંતર સમયનો આલેખ તૈયાર કરો અને આલેખ કેવી રીતે ગતિ સૂચવે છે. તો બસ પ્રથમ તો તમારે જોવાની છે કે સવારે 8 વાગે ઉપડી છે. સવારના 8 કેમ વાગ્યા છે? પાછળ AM છે. ત્યાર પછી 10, 12, 2, 4, 6 અને સાંજના 8 વાગ્યા સુધીનું માપ જે છે તે આપણને આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આપણે કપાયેલું અંતર જે છે તે અહીં લખી દઈશું. 100થી કરીને વધુમાં વધુ કેટલા સુધી? તો 800 સુધી લખી દીધું છે. ત્યાર પછી અહીં સવારના 8, 9, 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8, સાંજના જે છે તે 8 દર્શાવ્યા છે. સવારના 8 વાગે તો મિત્રો અહીં 80 કિલોમીટર સુધી છે. તો અહીં આવી રીતે જે છે ધીમે ધીમે આપણે જે છે વિદ્યાર્થી મિત્રો આલેખ છે તેને ઉપર લઈ જઈ શકશું. પ્રશ્ન નંબર 23, એક ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે, તે દરમિયાન દર 1 કલાક વચ્ચેના સરેરાશ ઝડપ વિશેની કોષ્ટકમાં માહિતી આપી છે.
આ સમય અને અંતરનો આલેખ દોરો અને તમારે મિત્રો નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. સુરત અમદાવાદ વચ્ચેનું અંદાજિત અંતર જે છે તે 240 કિલોમીટર છે. તો સરેરાશ ઝડપ છે મિત્રો અહીં 0થી 1ની વચ્ચે જે છે આવે છે 40, તો આ આટલા સુધી જે છે તમારે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી 1થી 2ની અંદર વિદ્યાર્થી મિત્રો આવે છે અહીં 48, તો આ પ્રકારે દર્શાવીશું. ત્યાર પછી 60 છે તો આ પ્રકારે દર્શાવીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમારે જેટલું બી માપ આપ્યું છે એ માપ પ્રમાણે જે છે તમારો આલેખ આ પ્રકારે દોરવાનો રહેશે. ખાસ ફૂટપટ્ટીનો ઉપયોગ કરવો જોઈએ. ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપે છે? તો 2થી 3 કલાકના સમય દરમિયાન. ટ્રેન 4 કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો 190 કિલોમીટર. વિદ્યાર્થી મિત્રો, તો ઝડપ માટે ખાસ તમારે તેનો ઝડપ માપવા માટેનો મીટરની જો વાત કરવામાં આવે તો સ્પીડોમીટર છે. જ્યારે વાહને કાપેલું અંતર માપવા માટે આવે તો ઓડોમીટર છે. ઝડપની મિત્રો સૂત્ર જોઈએ તો પદાર્થ એકમ સમયગાળાની અંદર કાપેલા અંતરને ઝડપ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ઝડપ એનું જે સૂત્ર છે તો સૂત્ર ખાસ તૈયાર કરી દેવું, પરીક્ષામાં ખૂબ કામ લાગશે. કાપેલું કુલ અંતર એટલે કે ઝડપનો જો મિત્રો જોવું હોય તો ઝડપ બરાબર ઉપર લખી દેવાનું અંતર, જેટલું પણ અંતર આપ્યું છે તે અંતર મીટરમાં છે કે કિલોમીટરમાં છે, ભાગ્યા કરી અને તમારે સમય સેકન્ડમાં છે કે કલાકમાં છે કે મિનિટમાં છે, જે પણ છે તમારે અહીં નીચે લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી તમે આગળના ચેપ્ટર નંબર 10 વિદ્યુત પ્રવાહ અને તેની ચુંબકીય અસરનું સોલ્યુશન જોવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જે છે તે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર તમામ પાઠોનું સોલ્યુશન જે છે તે મિત્રો કોમ્પ્યુટરાઇઝડ મૂકવામાં આવે છે, તો ખાસ જોઈ લેવા વિદ્યાર્થી મિત્રો તમને વિનંતી છે. તો અહીં આપેલું જે તમે અત્યારે એન્ડ સ્ક્રીન જોઈ રહ્યા છો તેના ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો આ પ્રકારનું સોલ્યુશન મેળવી શકો છો.